બનાસકાંઠા જિલ્લાના વાવ ખાતે ભાજપ ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ વાવ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલય બનાસકાંઠા સંસદ પરબતભાઈ પટેલના હસ્તે રિબન કાપીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જે બાદ કાર્યકરો સાથે સભા યોજી હતી. આજના આ કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિ, લોકસભાના સંયોજક રાણાભાઈ દેસાઈ, આ વિસ્તારના આગેવાનોમાં ગુમાનસિંહ ચૌહાણ, ડીડી રાજપૂત, નાગજીભાઈ પટેલ, ધનજીભાઈ રાજપૂત, ભૂરાભાઈ આસલ, ગજેન્દ્રસિંહ ચૌહાણ, કે કે રાજપૂત કુંડાળિયા સહિત વાવ તાલુકા મંડળના આગેવાનો તેમજ વાવ તાલુકા યુવા ભાજપની ટીમ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજના કાર્યક્રમ અંતર્ગત વાવ તાલુકાના કોંગ્રેસ અગ્રણી જયરામભાઈ ભગવાનભાઈ મકવાણા, બીએસપીના પૂર્વ પ્રમુખ નાગજીભાઈ ગલચર સહિત યુથ કોંગ્રેસના કાર્યકરોએ કેસરિયા કર્યા હતા અને ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારણ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
હવે આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન આદરણીય શ્રી ગુમાનસિંહજી સંભાળશે. ભારત માતા કી, ભારત માતા કી જય. શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય સિયારામ. નડેશ્વરી માત કી, ધરણીધર સાવળાની, અંબે માત કી. મિત્રો, સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ચાલે છે. બનાસકાંઠા જિલ્લાની પણ લોકસભાની ચૂંટણી અત્યારે વિધાનસભા સીટ બાય વિધાનસભા સીટના કાર્યાલયનું ઉદઘાટન જે શરૂ થયું છે, એમાં આજે વાવ વિધાનસભા મત ક્ષેત્રના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અહીં ઉપસ્થિત આદરણીય શ્રી ગુમાનસિંહજી, આપણા પ્રદેશના ઉપપ્રમુખ બેન શ્રી નૌકાબેન, આદરણીય શ્રી રાણાભાઈ, ભાઈ શ્રી સ્વરૂપજી, ભાઈ શ્રી વિજયભાઈ, આપણા વિસ્તારક શ્રી આદરણીય શ્રી ગજેન્દ્રસિંહજી, ભાઈ ડીડી, ભાઈ ઉમેદાનજી, ખેમજીભાઈ, નરેશભાઈ, નામો તો મિત્રો લગભગ લાલજીભાઈ આવે કે કોઈના બાકી રહ્યા એમ નથી. ભાઈ અમરતલાલ બાલી ને વાઘજી પણ છે. સન્માન્ય વન આજે ભાઈ જયરામભાઈ અને યુવા પ્રમુખ બંને જણ જ્યારે પક્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે એમને પણ તમારા બધા વતી, જિલ્લા વતી એમનું સ્વાગત કરું છું, આવકારું છું. અને વિશાળ સંખ્યામાં કર્મઠ કાર્યકર્તાઓ છે. જેમ ખેમજીભાઈ કહેતા હતા કે આપણે વોટર વોટર છીએ, પણ વોટર સાથે બીજાને સમજાવવા વાળા છીએ, એવા કર્મઠ કાર્યકર્તાઓ. પાર્ટીએ શું કર્યું, કેમ કર્યું એના વિશે તો તમને ભણાવવા પડે એમ છે, અમને ભણાવો એવા બેઠા, કારણ કે અત્યાર સુધી તમે કેટલી ચૂંટણીઓ લડ્યા છો, કેટલા એને લડાવી છે. એવું હીર અને ખમીર જ્યારે અહીં બેઠું હોય ત્યારે મિત્રો આપણે એટલું જ લક્ષ્ય નક્કી કરવું પડે પંચાયતની ચૂંટણીમાં કોઈ પાર્ટી નથી હોતી, તાલુકા, જિલ્લા, લોકસભા ને ધારાસભામાં પાર્ટી હોય, એના સિદ્ધાંતો મુજબ ચૂંટણી લડાય. સિદ્ધાંતો બધાને એક બાજુ મૂકવા. અહીં શું હતું અને શું થયું બીજું કશું યાદ ન કરો. તો હમણાં તું ભાઈ શ્રી આપણા તાલુકા ભાજપના પ્રમુખ ઈશ્વરભાઈને ત્યાં હવારમાં ગયો હતો, તમારી ઘરે મહિલા મોરચો એટલે કે ગામડાની આપણી બહેનો મળી હતી, જેણે ઘંટી જોઈ નથી, ઘંટી કેવી છે. મેં કીધું આ માને પૂછો, ઘંટી હવારમાં ઉઠતો નહીં દળવું પડે. આવું તો યાદ કોઈ રાખો તો ખબર પડે કે જાયણું દળવું પડતું હતું, વરુણું કરવું પડતું હતું, પાણી ભરવા જવું પડતું હતું. આ તો યાદ જ રાખતા નથી. હવે મારે મોડાલિયા કરશનલાલ બેઠા છે, એટલે પીવાના પાણીની શું દશા હતી? ત્યારે તો બેઠા છો તમે, બધાનો કબજો તમે ને બધા આગેવાનોએ લઈ લીધો છે. જો અત્યારે શું થયું? મોડાલિયા માવસરીની દશા ત્યાં શું હતી? રણજીતસિંહ દરબાર ક્યાંય ક્યાંય એ કારેલી આપણને બહારવાળા આવતા અમને રોટલો મળતો, ઓટલો મળતો, બાકી કઈ આપણે તો લોજ નથી કે કોઈ જમે. આ જમાનો આ જમાનામાંથી બહાર લાવનાર કોણ? આશરે વર્ષે દુકાળ હોય, બબે દુકાળ ભેગા પડે, તતન દુકાળ ભેગા પડે. હું મિત્રો દાવા હાથે કહું કે મારી કોન્સ્ટિટ્યુન્સીમાં આવતા એક પણ ગામનું તળાવ મેં જોયું નહીં હોય એવું નહીં બન્યું હોય. બધા તળાવો ઉપર ગયો તો ત્રણ દુકાળ. નરેન્દ્રભાઈ આવ્યા પછી દુષ્કાળે દેશ છોટો લીધો. નર્મદા તો કદી આવવાની જ નથી. એના પરિણામે આવી કે નરેન્દ્રભાઈ ઉપવાસ ઉપર બેઠા, બંધની ઊંચાઈ વધી ને નર્મદા આવી. અત્યારે તમે લીલા, રૂપાળા, હરિયાળા, આ ધોળી ગાડી, જમભાઈ દાગજીભાઈ કહેતા હતા કે ધોળી ગાડીઓ, ગાડીઓ ધોળી જોઈતી આપણી હોય નહીં, પણ જોઈએ તી ખરી એમ પૂછું હતું તમને. તમે ગાડીઓ વાળા થઈ ગયા, બાઈક વગરનું તો કોઈ ઘર નહીં હોય. પંચ્યાસી પહેલા ટ્રેક્ટર કેટલા હતા? અમારો તલાટી બેઠો ભાઈ, પૂછો તો ખરા, એ એટાય તલાટી હતા, એટા તો બોર હતા, પણ જે જમાનો હતો, મારા ગોહિલે શિક્ષકમાંથી નિવૃત્ત થયા, ભણતા ત્યારે કયા જમાનામાં જીવતા હતા? આ યાદ એટલે કરાવું છું, યાદ નથી કરતા આપણે. અરે કોના દ્વારા તું આઝાદી મેળવી તો પંચોતેર વર્ષ થયા. કોંગ્રેસ ગરીબોને ગરીબ રાખવા માંગતી હતી. અરે હું માધપુરાથી હુઈગામ સુધી રોજ હેડતો આવ્યો છું દુકાળમાં, માધપુરાથી હુઈગામ હેડતો આવ્યો છું મારા ધણીઓ.
અને ભાતરથી અસારા પણ હેડતો ગયો છે. અને આ બધા ગામો એટલે આ આ યાદ નથી કરાવતો, પણ કઈ પરિસ્થિતિમાં હતા. જે પીવાનું પાણી માંગતા હતા તો ઇરિગેશનનું પાણી, આ વાવમાં શોપિંગ બનશે આવી કલ્પના હતી. કાદીભાઈ પણ શિક્ષક હતા, પણ જય મિત્રો જે જમાનામાં જીવ્યા હતા એને યાદ કરીને કોના દ્વારા પરિવર્તન, ના ધા ધર્મ જાતિ બધું ભૂલીને મારો એ વખતે ગુજરાતમાં હતા ત્યારે ગુજરાતનું કે કોઈ પણ ભૂખ્યું ઊંઘે નહીં. દેશના વડાપ્રધાન થયા પછી તમામની સુખાકારી વધે, બધી પ્રજા, વોટોનું રાજકારણ નહીં, ગરીબમાં ગરીબ વ્યક્તિ સાધન સંપન્ન થઈ તો બધું એની ગળે ખૂટી લે, પણ તમામનું ભલું થાય એના માટે શાળા આરોગ્ય કાર્યક્રમ લાગ્યો. મહાવ્રતમમાં વાત્સલ્ય યોજના લાવી. દેશના વડાપ્રધાન થયા કરી આયુષ્યમાન ભારત, દસ લાખ રૂપિયા સમગ્ર દેશમાં પાંચ લાખ, આપણને દસ લાખ દવાખાનામાં મળે. બરાબર નાગજીભાઈ કહેતા હતા કે છ હજાર રૂપિયા વર્ષે બે હજારના ત્રણ હપ્તા ખાતામાં જમા થયો. સોળ હપ્તા ખાતામાં જમા થયા, બત્રી બત્રી હજાર રૂપિયા એક એકના ખાતામાં જમા કર્યા. પણ આ તો તમે યાદ જ રાખતા હતી, બત્રીસ હજાર દીધા અમને. આ યાદ એટલે જ નહીં કરતા. કોંગ્રેસના શાસનમાં એક રૂપિયો કદી કોઈને દીધો નહીં. વાવાઝોડું આવે તો વધારેમાં વધારે ચૌદ દિવસની કેશડોલ મળે. તો પહેલા પ્રધાનમંત્રી એવા આવ્યા કે જે પંદર ને સત્તરના વાવાઝોડું લાગત જમીન ધોવાણને ખેત પાક નિષ્ફળતા પૈસા આપ્યા ને એ ખૂબ આવ્યા, એટલે આ ઓછા છ હજાર પડે છે. નકર તો છ હજાર એ ઘણા ખરા, ઓછા એટલે પડે કે પેલા ખૂબ આપે. મારા યુવાનો માટે, મહિલાઓ માટે, ગરીબો માટે, ખેડૂતો માટે, આ બધાના ભલા માટે વિચારવા વાળી સરકાર. અને દેશમાં સમગ્ર દેશની પ્રજાએ નક્કી કર્યું છે. સમજી ગયા તમારા મનમાં પણ એમ તો છે કે નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી થવાના છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થવાના છે, ત્રીજી વખત થવાના છે, ચૌદ ઓગણીસ અને ફરીથી ચોવીસ. દેશની પ્રજાએ નક્કી કર્યું. ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલે છે. આજે આપણે પણ ભાઈ જયરામભાઈ અને આપણો યુવા પ્રમુખ બધે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા. હું જયરામને વર્ષોથી ઓળખું, પંચ્યાસી થી પંચ્યાસી માં મારા ભેગો હતો, તમે હું પંચ્યાસી થી નેવું કોંગ્રેસમાં લડ્યો, ધારાસભ્ય છે, નેવું મારા ભેગો હતો, તો પછી કોંગ્રેસમાં આવ્યો. મારો કહેવાનો મતલબ કે આજે મેં કીધું કે ખૂબ મોડું કર્યું ભાઈ આપવામાં, અમે વહેલા હતા.
હું પંચાણું થી અઠાણું આ પક્ષ પણ તમે મને જીતાડ્યો. અઠાણું પછીથી ત્રણ ટર્મ ભાજપમાં પણ મૂક્યો અને આ વખતે લોકસભામાં પણ મૂક્યો. સમય મિત્રો કેવો, કોંગ્રેસમાં ચાલુ ધારાસભ્યો કોંગ્રેસમાં રહેવા માંગતા નથી. અમે ભરતી મેળો શરૂ કર્યો નથી, પણ કોઈ કોંગ્રેસ વાળામાં કોંગ્રેસમાં રહેવું નથી, ભાજપનો ધારાસભ્ય બનવું. અર્જુન મોઢવાડિયા જે ધણી ધોળી કહેવાય પાર્ટીના, ત્રણ જણની ટીમ કહેવાય એમાં હતા. રોજ તમે વાપરતા ગાળ્યા દેતા ભાજપને દેતા, મોદી સાહેબને ભાજપને. એ કે હવે મારે ભાજપમાં ધારાસભ્ય તો છે જ, પણ રાજીનામું આપીને ભાજપમાં લડવાનું છે, લડે છે અને ભાજપમાં ધારાસભ્ય. કોંગ્રેસ જ્યારે ક્યાંય રહી જ નથી. દેશ અને દુનિયામાં નરેન્દ્ર મોદીના નામનો ડંકો વાગે. એક નંબરનો લોકપ્રિય નેતા સમગ્ર દુનિયામાં નરેન્દ્ર મોદી. રામ મંદિરનું નિર્માણ, અનેક કાર્યો કર્યા છે. બીજા વક્તાઓ બોલવાના છે, ઘણી બધી વાત કરશે, પણ હું તો મિત્રો એટલું જ કહું કે આપણે મિત્રો પક્ષીય ચૂંટણી લડતા નથી, ક્યાંક જ્ઞાતિવાદ હોય. જો જ્ઞાતિવાદ હોય તો મારે એમ કહેવું છે કે નરેન્દ્ર મોદીના નામની ચૂંટણી છે. એક નાની કોમનો વ્યક્તિ અને નરેન્દ્ર મોદીનો પરિવાર, અહીં બેઠેલા આપણા દેશની એકસો ચાલીસ કરોડની જનતા એ જ નરેન્દ્ર મોદીનો પરિવાર, અને આગળ પાછળ કોઈ નહીં. જ્યારે એના માટે મિત્રો બચવાનું આપણે હોય ત્યારે દાંત જાત ધર્મ જાતિ ભૂલીને નરેન્દ્ર મોદીને વિજયી બનાવવા માટે અહીંથી રેખાબેન રૂપી એક કમળ, રેખાબેન આપણા વચ્ચે આવી ગયા, વિનંતી કરી લેજો. અને હું તો ક્યારેક એવું વિચારું મિત્રો કે આપણે ઘેર કોઈ દુઃખના સમયમાં રોટલો ખાઈ ગયો તો યાદ કરે, હું તો પીરાની ઘરે રોટલો ખાઈ ગયો, આવું યાદ કરે. પરબ જોડાવનારો તો ગમે ફરે ફલાણે પરબ જોડાવી. આ કેટલા વર્ષથી મફતનો પિયાવો ચાલે? સોળ વર્ષથી, સોળ વર્ષથી મફતનો પિયાવો ચાલે. વોટ માંગવા જવાનો જ નહીં નરેન્દ્ર મોદીના નામનો, વ્યક્તિગત મારો અભિપ્રાય છે. તો એ વોટ માંગવા આવવા પડે, ચોક કોક આડું લાવો, કાં તો પીરે ભીખા ભાઈએ રામને ફોન કરાયો તો ફલાણા માટે, અમારા રામના સિક્કા એમને મારી ગયો, ફલાણે આ કહ્યું હતું. ત્યારે મિત્રો આ બધું ભૂલીને દેશના ભલામાં ભલા માટે, રાષ્ટ્રના હિત ખાતર, જે રાષ્ટ્ર માટે જે પાર્ટી લડે છે, રાષ્ટ્ર માટે જે આગેવાનો લડે છે, અને સમગ્ર દુનિયા અત્યારે મિત્રો આપણે ક્યાં હતા ને ક્યાં પહોંચ્યા. અમેરિકા જેવો વિકસિત દેશ પણ આપણી સલાહ લે, આપણું સૂચન લે, શું કરશું મોદી સાહેબ, શું કરશું આમ. જો ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અમેરિકા વિઝા આપતું નતું, પ્રધાનમંત્રી થયા પછી લાલ દાજમ પાથરે. અને મિત્રો યુક્રેન ને રશિયાની લડાઈ ચાલતી હતી, બે દેશની લડાઈ માત્ર આપણા પ્રધાનમંત્રીના કહેવાથી હિન્દુસ્તાનના દીકરાઓને હિન્દુસ્તાનમાં લાવવા માટે બંધ થઈ જતી હોય અને પાકિસ્તાન વાળા પણ આપણો તિરંગો લઈ જાય. આવું મિત્રો અનેક ઘણું કર્યું છે, ઘણું કરવાનું છે, પણ ભારતીય જનતા પાર્ટી આ સરકાર જ કરી શકે, બીજું કોઈ નહીં. ત્યારે તમને બધાની મારી વિનંતી છે કે સાત તારીખે આપણી ચૂંટણી છે. આપણા ઉમેદવાર રેખાબેન છે, પણ રેખાબેનને નરેન્દ્ર મોદીના ઉમેદવાર, ત્યારે નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા ભારતીય જનતા પાર્ટીના કમળના ઉમેદવાર તરીકે બેન શ્રી રેખાબેનને અહીંથી જંગી બહુમતીથી ચૂંટીને મૂકીએ એવી તમને તમારા આગેવાન તરીકે તમને મિત્રો વિનંતી કરું. અહીં ખૂબ સારી એવી છે. આજ લગ્ન ખૂબ છે, દરેક સંખ્યા અમને ઓછી દેખાય ને, પણ ખબર છે કે લગ્ન જે ઘેર ઘેર હું હવારમાં લગ્નમાં જઈને આવ્યો, હજી બીજા ઘણા બધી જગ્યાએ જવું. ત્યારે અહીં તમને બધાને પણ તમારા આગેવાન તરીકે મારા પ્રમુખે તમારું સ્વાગત કર્યું, મહામંત્રીએ સ્વાગત કર્યું. પ્રમુખ ઘેર લગ્નમાં છે એટલે રજા હોય, મહામંત્રીઓએ તમને આવકાર્યા, અમારું પણ સ્વાગત કર્યું. બધાનો ખૂબ આભાર. ભારત માતા. રામ રામ બધાને. બધું તમારી રજા રહી બધાની હો. રામ રામ. આમ તો મને એમ થાય બધાને વ્યક્તિગત મળું, તો બધાને મળ્યો છું એવું માનજો. આભાર.